Hello guys, welcome back to my new vlog. તો આજે જઈશે તમારો ભાઈ જાય છે ગામડા બાજુ, મતલબ રાઘનપુર બાજુ કામ માટે, જે ખાસ કામ માટે જવું રહો, ચાર પાંચ દિવસ માટે ફરવા જવું રહો. અને નીકળતા જ મારા બે ભાઈબંધો મને મળી ગયા છે. તો મળી શકો એક મેહુલભાઈથી, મળી શકો રાહુલભાઈથી. તો ચલો મળીએ તમને. Bhachau bus station. Hello guys, comment કરી દરેક પેલા ફોન તો શ્રી ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ છે, રેસ્ટોરન્ટ છે. તો જો છે કાંતામાં હાઈવે અને એ આપણી બસ ઊભી રહી છે. ચલો, આવી બસ આવી ગઈ રાઘનપુર, કાંતામ રાઘનપુર વાળી. ચલો, આપણે આવી ગયા રાધનપુર. હેલો ગાઈસ, પહોંચી ગયા સમીન સમિતિ. હવે આપણે જઈએ મોટી ચંદુ. જઈએ મોટી ચંદુ. ચલો મળીએ માતાજી દર્શન કરવા જઈએ. હેલો ગાઈસ, પહોંચી ગયા મોટી ચંદુની અંદર, જે અમારું મૂળ ગામ છે. એટલે તમે જોયું તો હશે, પણ બીજી વાર. કુમાર અમારું બીજું મંદિર. હેલો ગાઈસ, જો હું હાર્દિક હવે નીકળી ગયા છે ચંદુરથી. તમે ખાલી બધા ચણ્યા ચણા વાટેલા છે, ચણા એ બાજુ જોવા ખાલી ખેતરનો રસ્તો લીધો અમે અમારા ગામનો. આ જો લીલા ચણા જોઈ શકો તમે, લીલા ચણા. હવે અમારે ખાવાનું મન તો છે, કાર એટલે બાંધેલા જવા દે ને. હવે જોઈએ ક્યાંક જાય હોય તો વાળા દેખાતા નહીં, એટલે અમે એમને લઈને બધા જઈએ ક્યાંક. અને હવે નહીં નીકળે હેલો ગાઈસ, જો હું અમારા ઘરના ધાબામાંથી આવી ગયો છું અને જો અમારા ગામ જય રામદેવ પીર, જય મા મોગલ. અમારા બે મંદિર આ બાજુ છે, એક બાજુ મોટું મંદિર આ બાજુ છે નાગણેશી માનું. અને અત્યારે આરતી કોની થાય હતી? તે આરતી થાય છે રામાપીરની. હજી બીજ છે એટલા માટે. જય રામાપીર. તો વિચાર છે જવાનો, તો ચલો રામદેવ પીરે જતા આવા.